હાય ફ્રેન્ડ્સ, કેમ છો? જય અંબે બધાને. આજે હું બનાવવાની છું એક એવી જ એવી રેસિપી જે તમે આખા YouTube પર જોશો તો તમને કોઈ જગ્યાએ નહીં મળે. એનું નામ છે ઢોસા બોલ. તો આ ઢોસાનું ખીરું છે જે તમે બનાવો છો ઢોસા કરવા, એ જ છે. પછી આ બટાકા મેં બાફી લીધા છે અને આ ડુંગળી છે, ડુંગળીની ચિપ્સ કરીશું અને બટાકા છોલી લઉં છું, પછી હું તમને એનું આગળની રેસિપી બતાવું છું. હું એક વસ્તુ ખાસ કહીશ ફ્રેન્ડ કે આ તમે જે ખીરું બનાવો એ ખીરું તમે ઢોસા માટે જે રીતે તૈયાર કરતા હોય એ જ રીતે બનાવવાનું છે, એમાં કોઈ અલગ રીત નથી. ખાલી ઉપરથી હું એમાં મીઠું એકલું એડ કરીશ. અને આ રેસિપી ચટણી સાથે, સંભાર સાથે સર્વ થાય છે, પણ હું ખાલી ચટણી સાથે બનાવીશ. અને બીજું કે તમે આ બેટરની રેસિપી પણ હું ફરી કોઈ વાર એનો વીડિયો બનાવીશ, કારણ કે આ વીડિયો બહુ લાંબો થઈ જાય એટલે મેં વધારે નથી લાંબો કર્યો. આવી રીતે ડુંગળીની ઊભી ઊભી ચિપ્સ કરી લેવાની. તમે ઝીણું કાપવું હોય તો ઝીણું પણ કરી શકો, પણ હું આવી રીતે થોડીક પતલી રાખું છું અને થોડીક ઝીણી કરીશ. હવે આપણે મસાલો તૈયાર કરી દઈશું ફ્રેન્ડ્સ. એટલે હવે કઢાઈ લીધી છે, એમાં હવે થોડું તેલ એડ કરીશ. જો ફ્રેન્ડ્સ, આપણું તેલ થઈ ગયું છે. હવે હું એક ચમચી રાઈ એડ કરીશ, એક ચમચી જીરું એડ કરીશ અને એક ચમચી આ વલિયારી છે એ એડ કરીશ. આ બધું થાય એટલે આ કઢી પત્તા છે અને આ ડુંગળી સમારી હતી એ લઈ લેવાની. હવે ડુંગળી જલ્દી ચડે એટલે આપણે મીઠું એડ કરી દઈશું અંદર થોડુંક. થોડીક હિંગ પણ જોડે એડ કરી દઈશું. ડુંગળીને ચડી જવા દેવાની, એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે આમાં લીલા મરચાં એડ કરી દઈશું. લીલા મરચાં તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આમાં એની ફ્લેવર સરસ આવે છે એટલે એડ કરવાના.
હવે આમાં આ સંભાર મસાલો છે એ આપણે એક સ્પૂન એડ કરીશું. થોડોક આ શાકનો મસાલો છે, આ થોડી હળદર, થોડું લાલ મરચું અને આ ધાણા જીરું. આ બધું આવી રીતે વઘારમાં જ એડ કરી દેવાનું. હવે બટાકા હતા એ આવી રીતે મેશ કરી લીધા છે. હવે બટાકા આપણે એમાં એડ કરી દેવાના. હવે ઉપરથી મીઠું થોડું એડ કરી દઈશું. બાફામાં થોડુંક નાખ્યું હતું એટલે ખ્યાલ રાખવાનો, થોડુંક ઓછું જ એડ કરવાનું આમાં. હવે ઉપરથી ધાણા એડ કરી દેવાના. હવે રેડી છે ફ્રેન્ડ્સ આપણો માવો. હવે એને થોડોક ઠંડો થવા દઈશું આપણે.
હવે માવો ઠંડો થઈ ગયો છે, તો આવી રીતે આપણે એના ગોળા વાળી લેવાના. બધા જ બોલ તમે સાઈઝ નાની મોટી તમારા એની પ્રમાણે રાખી શકો છો. તમે નાના ચાહો તો નાના પણ આટલા આટલા કરી શકો છો, મોટા તમને ગમે તો મોટા પણ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે તેલ તપવા મૂકી દીધું છે અને આ ખીરું છે એમાં થોડું મીઠું એડ કરીશું. મીઠું મેં પહેલાં નાખ્યું નથી એટલે થોડુંક એડ કરી દેવાનું. આપણું તેલ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, તો હવે હવે વડ આવી રીતે જો ફ્રેન્ડ્સ આવી રીતના ઢોસા બોલ થાય છે. હજુ એને થોડાક લાલ થવા દઈએ, પછી એને કાઢી લઈશું. તૈયાર છે આપણો ઢોસા બોલ. હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ.